તમે કદાચ ભગવાનની ભક્તિ વધારે ન કરો તો ભગવાનને ખોટું લાગશે નહીં, પણ તમારા વૃદ્ધ માતા પિતાની તમે ભક્તિ ન કરો તો ભગવાનને બહુ ખોટું લાગશે, ભગવાન સજા કરશે. કેટલાક લોકો એવા હોય છે, મંદિરમાં ભક્તિ કરવા જાય છે અને ઘરમાં માને જવાબ આપે છે, પિતાનું માનતા નથી, તિરસ્કાર કરે છે. જે માતા પિતાની ભક્તિ કરતો નથી એનું મોઢું ભગવાન જોતા નથી, તારું મુખ જોવું નથી. જે માતા પિતાની ભક્તિ કરતો નથી એના હાથની પૂજા ભગવાન લેતા નથી. માતા પિતા પ્રત્યક્ષ પરમાત્મા છે. શાસ્ત્રોમાં એવું વર્ણન આવ્યું છે, કયા જીવ ઉપર ભગવાન જલ્દી કૃપા કરે છે, કયો જીવ ભગવાનને વધારે વાલો લાગે છે? જે બહુ જાત્રા કરે છે એ વાલો લાગે છે, જે બહુ યજ્ઞ કરે એ વાલો લાગે છે, જે બહુ અન્નદાન કરે એ વાલો લાગે છે. આ બધા પૈસાના ખેલ છે. હાથમાં પૈસો હોય તો અન્નદાન કરે, યજ્ઞ કરે, જાત્રા કરે, ઠીક છે. ભગવાનને તે જીવ વાલો લાગે છે જેને માતા પિતા પ્રાણ કરતા પ્યારા લાગે છે, જે માતા પિતાની ભક્તિ કરે છે. વૃદ્ધાવસ્થામાં માતા પિતાની સેવા મહાન પુણ્ય છે. મોટા મોટા યજ્ઞો કરવાથી જે પુણ્ય મળતું નથી એ વૃદ્ધાવસ્થામાં માતા પિતાની સેવા કરવાથી મળે. માતા પિતાને વંદન કરો. શાસ્ત્રોમાં તો એવું લખ્યું છે, જેને માતા પિતા નથી એ માતા પિતાને સવારે યાદ કરીને વંદન કરે. કેટલાક લોકો માતા પિતાને વંદન તો કરે છે, પણ એમનું કહ્યું કરતા નથી. કહ્યું ન કરે એના વંદનનો કોઈ અર્થ નથી. વંદનનો તત્વ એ છે, મારું માથું અને મારા હાથ મેં તમને આપ્યા છે. હાથ એટલે ક્રિયાશક્તિ અને માથું એટલે જ્ઞાન શક્તિ. મારી જ્ઞાન શક્તિ, મારી ક્રિયા શક્તિ તમારા આધીન છે. તમે જે કહેશો એ જ કરીશ. માતા પિતામાં વિશ્વાસ રાખજો. જેને માતા પિતામાં વિશ્વાસ નથી એને ભગવાનમાં પણ વિશ્વાસ થતો નથી. ભગવાન પ્રત્યક્ષ દેખાતા નથી, તે પ્રભુમાં વિશ્વાસ રાખવો, ભગવાનની ભક્તિ કરવી બહુ કઠણ છે. માતા પિતા પ્રત્યક્ષ દેખાય છે. તમારા જીવનમાં એક દિવસ એવો આવશે, તમારી માં તમને જે કહેશે એ ગમશે નહીં, પિતાજી જે કહેશે તે તમને સારું લાગશે નહીં. કેટલાક મા બાપને કહે છે, અમે બધું જાણીએ છીએ, અમે અમારું બધું કરી લઈશું, તમારે બોલવાની જરૂર નથી. બહુ ભારી ભૂલ છે. માતા પિતાને જે જવાબ આપે છે એના પુણ્યનો નાશ થાય. ગમે કે ન ગમે માતા પિતાની આજ્ઞા મારો. મનથી એક નિશ્ચય કરો, મારી માં જે કહે તે જ હું કરીશ, મને જે ગમે એ હું નહીં કરું, મારા પિતાજી મને જે કહેશે તે હું કરીશ. કૈકેયીએ રામચંદ્રજીને કહ્યું વનમાં જાઓ. કૈકેયીની આજ્ઞા અયોગ્ય છે. કૈકેયી ભરતને રાજ ભલે આપે, રામને વનવાસ કેમ આપે છે? રામાયણમાં કૈકેયી અનેક વાર એવું બોલી છે, સીતારામ નિર્દોષ છે, એમની કોઈ ભૂલ નથી, મારી ઈચ્છા છે રામ ઘરમાં ન રહે, વનમાં જાય.
નિર્દોષ રામને કઈ કઈ વનમાં મોકલે છે. રામચંદ્રજી કઈ કઈ માને વંદન કરીને વનમાં ગયા છે. કઈ કઈને એવું પૂછ્યું નહીં કે મને વનવાસ કેમ આપો છો, મારી માં જે કહે તે જ મારે કરવાનું. રામનો માતા પિતામાં કેવો વિશ્વાસ છે. અયોધ્યાનું રાજ છોડીને રામ માતા પિતાની આજ્ઞા લઈને વનમાં ગયા છે. જેને માતા પિતાના આશીર્વાદ મળે એને બધા દેવો ઋષિઓ આશીર્વાદ આપે છે. રામ વનમાં ગયા પહેલો દિવસ હતો. શૃંગવેરપુરના રાજા ગુહકે રામચંદ્રજીને પોતાનું રાજ અર્પણ કર્યું. અયોધ્યાનું રાજ છોડીને રામ વનમાં જાય છે. રામને અનેક રાજ મળ્યા છે. ગુહક રાજાએ કહ્યું છે, અહીંયા જ વિરાજો, હું ચૌદ વર્ષ આપની સેવા કરીશ, આ બધું તમારું છે. પોતાનું રાજ અર્પણ કર્યું. રામજી એક પૈસો લીધો નથી. રામચંદ્રજીને કિષ્કિંધાનું રાજ મળ્યું, લંકાનું રાજ મળ્યું, કઈ લીધું નથી. જેને માતા પિતાના આશીર્વાદ મળે એને બધાના આશીર્વાદ મળે. માતા પિતાને પરમાત્મા માને. એક ભાઈને પૂછ્યું હતું કે તમે અમને વંદન કરો છો, ઘરમાં માતા પિતાને વંદન કરો છો કે? એને અમને એવો જવાબ આપ્યો કે મહારાજ, પહેલા વંદન કરતો હતો, પણ કોલેજમાં જવા જવા લાગ્યો અને બીએ પાસ થયો ત્યારથી માને વંદન કરવાનું મેં છોડી દીધું છે. મારી માં કશું ભણેલી નથી, મૂર્ખ છે, એને કશું આવડતું નથી. હું બહુ ભણ્યો છું. એવું ભણતર શા કામનું જે ભણ્યા પછી માતા પિતાની સેવા કરતા, માતા પિતાને વંદન કરતા શરમ આવે, એના કરતા મૂર્ખ રહે સારું છે. રામચંદ્રજીની માતૃ પિતૃ ભક્તિ અલૌકિક છે. તમને એવી ભક્તિ જગતમાં કોઈ ઠેકાણે મળશે. તમે માતા પિતાના ભક્ત બનો, તમારું કલ્યાણ થશે. તમે માતા પિતાના ભક્ત બનો, ભગવાન તમારા ઉપર કૃપા કરશે. જે માતા પિતાને પરમાત્મા સમજે છે, જેને માતા પિતા પ્રાણ કરતા પ્યારા લાગે છે. લગ્ન થયા પછી સ્ત્રીમાં એવો મોહ થઈ જાય છે, માતા પિતા સાથે રહેવું ગમતું નથી, માતા પિતાથી અલગ થઈ જાય. કેટલાક લોકો એવા થયા છે, એમને પત્નીની ભૂલ દેખાતી નથી, માની ભૂલ દેખાય છે. વૃદ્ધાવસ્થામાં માની સેવા કરતા શરમ આવે છે, એમને પત્નીની સેવા કરતા જરાય શરમ આવતી નથી. માતા પિતાના ભક્ત બનો, તમારું કલ્યાણ થશે.